હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્તર જૂન બે હજાર પચીસ ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે આજે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે એકત્રીસો રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એકત્રીસો રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો સોળ રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો એકાણું રૂપિયા. હવે જોઈએ કારી જીરી. કારી જીરીના જે ભાવ છે એકવીસો અગિયાર રૂપિયાથી લઈ એકવીસો અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે એકવીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકવીસ રૂપિયાથી લઈ ત્રણસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે બસો એકાવન રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે સાતસો ચોતેર રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે સાતસો એકવીસ રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે, સામાન્ય ભાવ છે આઠસો એકત્રીસ રૂપિયા.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે છસો એકાણું રૂપિયાથી લઈ નવસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે આઠસો સત્રીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે છસો છવ્વીસ રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે બારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે છસો અગિયાર રૂપિયાથી લઈ સાતસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એક રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક્યાસી રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એકાવન રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ છસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાણું રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે એકસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ ત્રણસો ચાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બસો દસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તો ચોતેર રૂપિયાથી લઈ બસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એક રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે છસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે નવસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ આડત્રીસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આડત્રીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે સત્યાવીસો એક રૂપિયાથી લઈ સાડત્રીસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોત્રીસો એકવીસ રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો એક રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે બારસો એકતાલીસ રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચૌદસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એકોતેર રૂપિયાથી લઈ ચૌદસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ સોળસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે પંદરસો એક રૂપિયાથી લઈ સોળસો એકત્રીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે સોળસો સોળ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો નેવું રૂપિયાથી લઈ પાંચસો બેતાલીસ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે પાંચસો દસ રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો બ્યાસી રૂપિયાથી લઈ પાંચસો આઠ રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે ચારસો અઠ્ઠાણું રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો. ધન્યવાદ.